સુરેન્દ્રનગરના વઢવાણ અમદાવાદ હાઈવે પર કોઠારીયા નજીક ગોઝારો અકસ્માત સર્જાયો છે, જેમાં સાતથી વધુ લોકોના મોત થયા. કડુ ગામથી સુરેન્દ્રનગર આવી રહેલા એક પરિવારને કારની બીજી કારે ટક્કર મારી હતી, જે બાદ ધડાકાભેર વિસ્ફોટ થતા કારમાં આગ લાગી હતી. આ દુર્ઘટનામાં એક જ પરિવારના સાત સભ્યોના ઘટના સ્થળે મોત નીપજ્યા અને મૃતદેહો બળીને ભડથું બની ગયા. ઘટનાની જાણ થતાં એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી, પરંતુ ત્યાં સુધી નુકસાન થઈ ચૂક્યું હતું. પોલીસે શોર્ટ સર્કિટ અથવા બળતણ લીકેજને આગનું કારણ ગણાવ્યું, જો કે હાલ તપાસ ચાલુ છે. કડુ ગામથી સુરેન્દ્રનગર આવી રહેલા પરિવારને અકસ્માત નડ્યો હતો. સાતથી વધુ લોકોના મોત થયા છે, તો મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ગોઝારો અકસ્માત બન્યો હતો, જ્યારે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ પણ હાથ ધરી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ગોઝારો અકસ્માત સર્જાયો, સાતથી વધુ લોકોના મોત થયા છે, વધુ વિગત જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે વઢવાણ અમદાવાદ નેશનલ હાઈવે આવેલો છે ત્યાં ગોઝારો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ઘટના સ્થળે સાતથી વધુ લોકોના મોત નીપજવા પામ્યા છે. કડુથી સુરેન્દ્રનગર પરિવાર ખરીદી કરવા આવી રહ્યો હતો, તે દરમિયાન એક જ પરિવારના સાત લોકો છે તે જીવતા સળગી ગયા છે અને મોતને ભેટ્યા છે. જે દેદાદરા ગામનું પાટિયું આવે છે ત્યાં સામેથી આવતી હેરિયર કાર સાથે સ્વિફ્ટ કાર ધડાકાભેર અથડાઈ ગઈ હતી અને સ્વિફ્ટ કારમાં સવાર સાત જેટલા લોકોના મોત નીપજવા પામ્યા છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. આ જે સ્વિફ્ટ કાર છે તેમાંથી જે મૃતદેહો છે તે આ સ્વિફ્ટ કારની ડેડ બોડીને ચીરી અને બહાર કાઢ્યા છે. જોકે ઘટનાની જાણ થતા સુરેન્દ્રનગરના ડીઆઈજી પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. તેના પણ લાઈવ એક્સક્લુઝિવ દ્રશ્યો છે. તેની સાથે જે હેરિયર કાર છે તે પણ ધડાકાભેર અથડાઈ જવા પામી હતી. હાલની પરિસ્થિતિમાં જ્યારે અકસ્માત સર્જાયો છે તેની ઓળખ પણ થઈ ગઈ છે, જેમાં મીનાબા રાણા, કૈલાસબા ચુડાસમા, રાજેશ રાજેશ્રીબા રાણા તેમજ દિવ્યાબા જાડેજા અને નિપ્તાબા જાડેજા, પ્રતિપાલસિંહ સહિતના જે લોકો છે તેમનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું છે.
हरिया के गांव वालों से आधे से भी कम पैसे मिला करते थे। अब हर रोज इसी तरह धूप तेजी होती थी। रोज इसी तरह इसी तरह अब इसी तरह धूप तेजी हो
હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ફરી એક વખત લાઈવ દ્રશ્યમાં દેખાડવાના પ્રયાસ કરશું. સુરેન્દ્રનગર જિલ્લાના જે ડીઆઈજી સાહેબ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. સ્થાનિક ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા પણ ઘટનાને લઈ દોડી આવ્યા છે અને તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
रोज इसी तरह धूप तेज होती जाती है। गर्मी अपनी पत्नी का हरिया का अकाल हो जाता है। इतना कहकर
પરિવાર વઢવાણ જતો હતો તે દરમિયાન આ અકસ્માત સર્જાયો છે.
हरिया नदी किनारे जाने के लिए निकल पड़ता है।
તપાસનો ધમધમાટ શરૂ કરી અને મૃતદેહોને ગાડીમાંથી બહાર કાઢી અને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને હાલના તબક્કામાં જે મૃતક પરિવાર છે તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી છે.
अब हरिया घर जाकर अपनी पत्नी को ये बात बताता है। कुछ दिन गुजरते
હાલના જયારે વાત કરવામાં આવે તો છ જેટલી મહિલાઓ, એક પુરુષ અને એક દસ મહિનાની બાળકીનું આ અકસ્માતમાં મોત નીપજવા પામ્યું છે. તહેવાર સમયે જ આ પ્રકારના અકસ્માતો વધી રહ્યા છે, તે એક ચિંતાનો વિષય છે અને ખાસ કરીને તહેવાર સમયે વઢવાણ કે અમદાવાદ નેશનલ હાઈવે ત્યાં આવા અકસ્માતો સર્જાતા હોય છે.
और भी हरिया की हालत नदी सूखने
વધુ એક અકસ્માતે સાતથી વધુ લોકોના ભોગ લઈ લીધા છે, ત્યારે હાલ પરિવાર પણ શોકમગ્ન બન્યો.
नदी सूखने।
તપાસ હાલ કયા એંગલથી જોવા મળી રહી છે, કારણ કે સાચું કારણ સામે નથી આવ્યું?
ખાસ કરીને જે ઓવરટેક કરવા જતી હેરિયર કાર છે તે સ્વિફ્ટ કાર સાથે અથડાઈ છે. સ્વિફ્ટ કાર છે તેમાં અચાનક આગ લાગી ગઈ હતી અને સ્વિફ્ટ કારમાં સવાર છે તે તમામ લોકો બહાર ન નીકળી શક્યા હતા અને જીવતા જ ભૂંજાઈ ગયા હતા.
होने की वजह से हरिया के हालात और भी खराब होते जा रहे थे। दो दिन बाद हरिया भड़ासे के साथ नदी किनारे जाकर बैठ जाता है। अब हरिया ईश्वर से बात नहीं करता है।
એકસો આઠ ટીમ, મામલતદાર, પ્રાંત અધિકારી, ટ્રાફિક પોલીસ અને ખાસ કરીને વઢવાણના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક તેમજ ડીઆઈજી ગિરીશકુમાર પંડ્યા પણ ઘટના સ્થળે દોડીને આવ્યા છે.
हरिया ईश्वर से ईश्वर से बातें ही कर रहा था, तभी उसे से आवाज आती है।
તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
आवाज के पीछे जाता है और देखता है कि एक छोटी सी परी दलदल में फंसी है।
પ્રાથમિક કારણમાં જે ગાડીમાં આગ લાગી હતી જેને લઈને આ અકસ્માત સર્જાયો છે. સાત જેટલા લોકોના મોત નીપજવા પામ્યા છે, ત્યારે હાલમાં શોક વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. એક બાજુ તહેવાર ચાલી રહ્યો છે, મેળાઓ લોકો યોજી રહ્યા છે, ત્યારે આ પ્રકારની ગંભીર ઘટના બનતા Surendranagar જિલ્લો શોકમગ્ન બની ગયો છે અને તપાસનો ધમધમાટ હાલ શરૂ કરવામાં આવ્યો છે.
अब और कहता है और परी गायब हो जाती है। दिन गुजरते हैं और हरिया के हालात अब और भी ज्यादा खराब हो जाते हैं।
જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.